મિત્રો, આપણા ભારતીય સંસ્કાર અને પરંપરાઓમાં ઘણી એવી રીત રિવાજો છે જે દેખાવમાં સરળ લાગે છે, પરંતુ તેની પાછળ ઊંડો વૈજ્ઞાનિક અને ધાર્મિક અર્થ છુપાયેલો હોય છે. એમાંનું એક છે ઘર કે દુકાનના દરવાજા પર લીંબુ-મરચાં ટીંગાડવાની પ્રથા. આપણા વડીલો કહેતા આવ્યા છે કે લીંબુ-મરચાં ટીંગાડવાથી નજરદોષ દૂર થાય છે, નકારાત્મક શક્તિઓ બહાર જ અટકી જાય છે અને ઘરમાં કે દુકાનમાં હંમેશા સકારાત્મકતા, સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. આ પરંપરા એટલી લોકપ્રિય છે કે આજે પણ નાના ગામડાથી લઈને મોટા શહેરોમાં ઘરો, દુકાનો અને વાહનોના આગળ લીંબુ-મરચાં લટકાવેલા જોવા મળે છે. આ માત્ર ધાર્મિક માન્યતા જ નહીં, પણ માનસિક શાંતિ અને આત્મવિશ્વાસનો એક શક્તિશાળી ઉપાય પણ છે. તેમાંથી હું તમને કેટલાક ફાયદાઓ અહીં જણાવવા જઈ રહ્યો છું, પણ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય અવશ્યથી જણાવજો. જેમાંથી પ્રથમ ફાયદો, નજરદોષથી બચવા. ઘણા વખત એવું બને છે કે ઘરમાં બધું સારું ચાલી રહ્યું હોય, સુખ શાંતિ, પૈસા, સંતાનો, વિકાસ, વ્યવસાયમાં પ્રગતિ, પરંતુ અચાનક જ અવરોધો આવવા લાગે છે, કામ બગડવા લાગે કે ઘરમાં તણાવ વધવા લાગે. આને લોકો નજર લાગવી કહે છે. લીંબુ-મરચાં ટીંગાડવાથી આ નજરદોષ દૂર થાય છે એવી માન્યતા છે. મરચાંની તીખાશ અને લીંબુની ખટાશ એ એક પ્રકારની પ્રતિકારક શક્તિનું પ્રતીક માનવામાં આવે છે, જેનાથી બુરા વિચારો અને ઈર્ષા જેવી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી નથી. જ્યારે કોઈ વ્યક્તિ ઈર્ષા કે દ્રષ્ટિથી જોવે છે, ત્યારે તે ઉર્જા ઘર અથવા દુકાનમાં નકારાત્મક અસર કરે છે. પરંતુ દરવાજા પર લટકાવેલું લીંબુ-મરચાં તે ઉર્જાને દરવાજા બહાર જ અટકાવી દે છે એવું કહેવાય છે. બીજો સૌથી મોટો ફાયદો, નકારાત્મક ઉર્જા દૂર કરવી. ઘરના કે દુકાનના દરવાજા પર લીંબુ-મરચાં બાંધવાથી નકારાત્મક શક્તિઓ અને ખરાબ ઉર્જા અંદર પ્રવેશતી નથી એવી માન્યતા છે. મરચાંની તીખાશ અને લીંબુની ખટાશ બંને પ્રકૃતિના એવા તત્વો છે જે નકારાત્મક શક્તિઓને આકર્ષતા નથી.
પણ દૂર ભગાડે છે. ઘણા લોકો માને છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઘરમાં પ્રવેશે ત્યારે તે સાથે સારા કે ખરાબ વાઇબ્સ પણ લાવે છે. જો એ વ્યક્તિ ઈર્ષાળુ હોય કે મનમાં ખોટા વિચારો લઈને આવે તો તે ઉર્જા ઘરમાં અસરો પાડે છે. પરંતુ જો દરવાજા પર લીંબુ-મરચાં લટકાવેલું હોય તો તે ઉર્જા અંદર નહીં આવી શકે અને બહાર જ નષ્ટ થઈ જાય છે. તે માટે જ દુકાન, ઓફિસ, ઘર કે વાહનમાં પણ લોકો લીંબુ-મરચાં બાંધે છે, જેથી કાર્યસ્થળ કે ઘર હંમેશા સકારાત્મક શક્તિઓથી ભરેલું રહે. ત્રીજો ફાયદો, મહાલક્ષ્મી પ્રસન્ન રહે છે. હિન્દુ પરંપરામાં દરવાજો એ સંપત્તિ અને સુખ-શાંતિનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે. જો દરવાજો પર નકારાત્મક ઉર્જા અટકી જાય તો ઘરમાં હંમેશા સકારાત્મકતા અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. લીંબુ-મરચાં તિગડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં પૈસા, આરોગ્ય અને સમૃદ્ધિ કાયમ રહે છે એવી માન્યતા છે. લોકો કહે છે કે લક્ષ્મીજી ત્યાં જ નિવાસ કરે છે જ્યાં કોઈ દોષ, કલહ કે અશાંતિ ન હોય. દરવાજા પર તાજું લીંબુ-મરચાં બાંધીને પ્રાર્થના કરવામાં આવે તો તે ઘર કે દુકાનમાં સંપત્તિ, સુખ અને સદભાગ્યનું આગમન કરાવે છે. તેથી જ દુકાનના નવા ઓપનિંગમાં, નવા વર્ષના પ્રારંભે કે શુક્ર-શનિવારે ખાસ કરીને લીંબુ-મરચાં ટીંગાડવાની પરંપરા ચાલે છે. ચોથો ફાયદો, રોગ-બીમારીથી રક્ષણ. પ્રાચીન કાળથી જ લીંબુ અને મરચાંને ઔષધીય ગુણોવાળું માનવામાં આવે છે. લીંબુમાં રહેલું એસિડિક તત્વ સાઇટ્રિક એસિડ અને મરચાંની તીખાશ કેપ્સિન હવામાં રહેલા જીવાણુઓ તથા નકારાત્મક બેક્ટેરિયાને દૂર કરવાનું પ્રતીક માનવામાં આવ્યું છે. જ્યારે ઘરના કે દુકાનના દરવાજા પર લીંબુ-મરચાં ટીંગાડવામાં આવે છે ત્યારે માન્યતા છે કે તે અદૃશ્ય રીતે બુરા જીવાણુઓ અને રોગ-દોષ દૂર કરે છે. લોકવિશ્વાસ મુજબ ઘરમાં ચેપ, અચાનક થતી બીમારીઓ, નબળાઈ અને અશક્તિ જેવી પરિસ્થિતિઓનો પ્રભાવ ઘટે છે. આ રીતે લીંબુ-મરચાં ટીંગાડવું માત્ર ધાર્મિક જ નહીં પણ આરોગ્ય પ્રતીક પણ માનવામાં આવે છે, જે પરિવારના સભ્યોને રોગોથી રક્ષણ આપે છે. પાંચમો ફાયદો, વાસ્તુદોષનો નિવારણ. ઘણા ઘરોમાં અથવા દુકાનોમાં ક્યારેક દિશાઓ યોગ્ય ન હોવાના કારણે વાસ્તુદોષ ઊભા થાય છે. તેના પરિણામે ઘરમાં કલહ, નાણાકીય નુકસાન, અશાંતિ, રોગ-બીમારી કે વ્યવસાયમાં અવરોધ જોવા મળે છે.
માન્યતા મુજબ દરવાજા પર લીંબુ-મરચાં ટીંગાડવાથી તે વાસ્તુદોષનો પ્રભાવ ઘણો ઘટે છે, કારણ કે વાસ્તુદોષથી ઘરમાં પ્રવેશતી નકારાત્મક ઉર્જા લીંબુ-મરચાં પર અટકી જાય છે અને અંદર પ્રવેશી શકતી નથી. ખાસ કરીને જો ઘર કે દુકાન મુખ્ય રસ્તા પર હોય કે દરવાજો સીધો ચોરાહા સામે હોય તો આવા ઘરોમાં નકારાત્મક ઉર્જા વધારે ઝડપથી પ્રવેશતી હોય છે. એવામાં લીંબુ-મરચાં ટીંગાડવાથી રક્ષણ કવચ બને છે અને વાસ્તુદોષનો નકારાત્મક પ્રભાવ ઓછો થાય છે. છઠ્ઠો ફાયદો, વ્યવસાયમાં લાભ. વ્યવસાયીઓ દુકાન કે ઓફિસના દરવાજા પર લીંબુ-મરચાં લટકાવતા હોય છે. લોકમાન્યતા છે કે આ કરવાથી દુકાનમાં ગ્રાહકનો પ્રવાહ વધે છે, વેચાણ સારું રહે છે અને આવકમાં વૃદ્ધિ થાય છે. ઘણા વખત એવું બને છે કે સારી દુકાન હોવા છતાં અચાનક ગ્રાહકો આવવાનું બંધ કરી દે છે અથવા કમાણી ઘટી જાય છે. લોકો માનતા આવ્યા છે કે આ સ્થિતિ પાછળ કોઈની નજરદોષ અથવા નકારાત્મક ઉર્જા કારણભૂત હોઈ શકે છે. ત્યારે દરવાજા પર તાજું લીંબુ-મરચું ટીંગાડવાથી એ અસર દૂર થાય છે અને ધંધામાં ફરીથી ઉન્નતિ થાય છે. કેટલાક વેપારીઓ તો દરેક શુક્રવાર કે શનિવારે નિયમિત રીતે નવું લીંબુ-મરચું ટીંગાડે છે, જેથી ધંધો સતત ચાલતો રહે અને પૈસા અટકતા ન રહે. સાતમો ફાયદો, શાંતિપૂર્ણ વાતાવરણ. જ્યાં દરવાજા પર લીંબુ-મરચાં ટીંગાડવામાં આવે છે, ત્યાં ઘર કે દુકાનનું વાતાવરણ વધુ શાંત, સકારાત્મક અને પ્રસન્ન રહે છે. એવી માન્યતા છે નકારાત્મક ઉર્જા બહાર જ અટકાવવાથી ઘરમાં કલહ, ઝઘડા કે તણાવ ઓછો થાય છે. પરિવારમાં સભ્યો વચ્ચે પ્રેમ અને સમજણ વધે છે. દુકાન, ઓફિસમાં કામદારો અને માલિક વચ્ચે સુમેળ રહે છે, જેનાથી કાર્યક્ષમતા અને પ્રગતિમાં વધારો થાય છે. લીંબુ-મરચું ટીંગાડવું એટલે એક પ્રકારનું માનસિક રક્ષણ કવચ, જેનાથી મનને વિશ્વાસ રહે છે કે હવે કોઈ ખરાબ અસર નહીં પડે. આ વિશ્વાસથી મન શાંત રહે છે અને શાંત મનથી જ સકારાત્મક ઉર્જા જન્મે છે. મિત્રો, લીંબુ-મરચાં ટીંગાડવાની આ પરંપરા માત્ર એક અંધશ્રદ્ધા નથી, પરંતુ આપણા સંસ્કાર, વિશ્વાસ અને અનુભવનો સાર છે. જો આપણે તેને શ્રદ્ધા સાથે અપનાવીએ તો ઘર પરિવારમાં સુખ શાંતિ, ધંધામાં વૃદ્ધિ અને જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે છે. તેથી જ દર અઠવાડિયે એકવાર તાજું લીંબુ-મરચું ટીંગાડવાની આ પરંપરા અવશ્ય જાળવો અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો અનુભવ કરો.
જો માહિતી ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. વધુ એવી જ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.